હાલો મનનુકભાઈ બોલો છો ને હા બોલું છું ને હા શું મેં એક દિવસ ફોન કર્યો તો પણ તમે કે હું પછી તમને ફોન કરીશ કે મારે એક માણા કરવાનું છે કેટલી ઉમર ઉંબર છે સાઠ પાં સાઠ તમારી હા એટલે હા ક્યાં ગામ છે બોલો ઢોકળવા ઢોકળવા

ભજન કરવાનું બસ બીજું કાઈ કામ નથી તો આ સાલી ની પોતો એટલે ભજન તમારું સમજી ગયો છે તમારે ક્યુ ભજન કરવું છે હે તમારે ક્યાં ભજન હતું એ તો સાલી વર ની બોતો છો એટલે ઈ તો હું સમજી ગયો તમારું ભજન પકાવવાની વાત છે તમે બે હજાર તમારી જેવડી હોય તો ચાલે કેમકે બે બાંધો અને કઈ મગજમારી થાય તો વાંધો કરે આમાં હું હાઈટ ભરે તમે હલી ન આપો તો પકડી જાય

એ તમારા પેપર મા તેવું હોય જ ને અમારી પાસે બાઈ ને છોકરીઓ દોહી બધું હોય હા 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 પણ હવે મારું મને તમારી માથે દયા ઈ આવે છે કે તમારું થોડાક દિવસ જીવવાના છો એ નહી જીવો અને હાઇટ મરશો ઈ મને ડર બે ગયો હાઇટ વર્ષ કેમ ફેકુ કરવું એમ મને એવું દુઃખ થઇ ગયું છે હા હા અને ગમે એમ કઈ એક કામ કરો હા તમારા ભાઈ વગર હાલ એમાં નથી ને હવે

શું નામ છે પિંકી શું નામ હતું એટલે વાત કરતો તમે નંબર દઈ દો તમે વાત કરી લોક ગુગલ

પપ્પા તમે ફોન મોકલો ફોટો કાઈ કા મોકલી દે હાલો ઈ હમણાં વાયરલ કર દઉં આ ડોહી ફોન હમણાં સીધા ચાલુ થઈ જાય તમે તમારી રીતે કરી લેજો હા હા તે વાંધો ને ઈ હવે ફોન વાળો ગોતી ને મોકલાવું ફોટો બરાબર ઓકે હાલો ગોઠવી મન મુકજો હા હા ઈ ફોન વાળો હજી ગોતવા જાવો પડશે મારે હાદો ફોન છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ઢોકળવા ઢોકલવા ગામ ના હા તમારું નામ

રામ ભરો તમને ખુશી ખુશી કરી દીજો મારે ખુશી થાય હું તો ખુશી છું સોવી કલાક હા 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 ભલે ભલે હાલો મને તમારો ફોટો મોકલો યુટ્યુબ માં વાયરલ કરું છું હા હા વાંધો નહી ઓકે એ બાપા આમાં તમારા નંબર માં હાઈ કરો ને નથી આવતું કેમાંથી માંથી એમાં એ એક બીજા ભાઈ ના ના ફોન માંથી છે એના નંબર છેલ્લે કેટલા છે હવે એ તો મેં પૂછ્યું નથી એ કે એ ભાઈ ને કહી દો એટલે એમાંથી નંબર બમ્બર બધું આવી જશે કે પણ કઈ આમાં આવું તો જોઈને કોકનો ફોટો મુકાઈ જશે હા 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 ફોટો નથી આવ્યો આમાં

તો ઈ તો દેખાવડી બહુ હારે શું છે એમ નહિ શું છે એમ દેવી પૂજક છે દેવી પૂજક ભગવાન નો હાલે મૂળ બાઈ ને દેવી પૂજક આવું જ કરો છો

ઇંગ્લિશ માં પાછો વાંધો ન પડે કાઈ વાંધો ન પડે એ ગાળ્યું છે તમાર બટેટા મંગાઈ હા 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 એ માં આમ હારું ડકો ઓછો થાય એટલે એમ કરો હું ન્યા રૂબરૂ આવું તમને મળવા તો હાલે તમારે બાઈ ને મળવાનું ને મને મળીને ને આપડે હું કે બે ને આપડે કઈ પ્રેમ કરવો હા એ તો સમજાય ગઈ વાત ડોહિયા વાત કરાવી તમે પણ તમારે આ નબળી નીચી જ્ઞાતિ ની બાઈ હોય હો

હા આમાં મને લખાયું ભાઈ તમારું નામ બધા અમારી કરતા નિશા બરોબર જો હું ઊંસો ન હો તો તમને ફોન કરો હા એ તો બરાબર છે તો તમે બીજા નો ફોન કરો અમે બધા ઊસા મારા બધા ફોન આવી તમે સુધી તમારા કોઈ ના ફોન ના ના ઉછામાં ઊંચા અમે હા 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 હવે તમારા ભાઈ જો ઊસી જોતી હોય ની ઊંચી હોય હોય તો આલે વર્ણ વ્યવસ્થામાં હા પણ ઈ તમને વરસ તો મેં કીધા ને સાળે પિસ્તાળી વર્ષ હોય તો તમારે તો વર્ષ થયા છે ને હા હા તો એ તમારે પાંહાથ વર્ષ પિસ્તાલીસ વર્ષની બાઈ મળી જાય ચાલીસ વર્ષની કેમ કે તમારે હજી સાહીઠ વર્ષ ના નાના નાના જ કહેવાય કાંઈ એટલી બધી ઉંમર ના કહેવાય સો વર્ષની જિંદગી હોય હા સો વર્ષમાં તો હજી પાંહાઠ જ કહેવાય હજી તો પાંત્રીસ વર્ષ બાકી છે એટલે એ બાઈ તો આનંદ તો કરી શકે હજી કઈ વાંધો નથી કાં દાડામાં કે પિત્રુમાં ગમે એ દેવગતિમાં બાકી તમારે વાંધો ના આવે એના પણ નંબર નથી ભગવાન મારી આગે એનું કારણ છે કે દેવી પૂજક છે એટલે ઈવડે દેવ ધર્મ ને એ બધું એનામાં હોય તો એને તમારે પૂછવું પડે અમે ખબર નથી કે આમાં કઈ થાય અમે તો ભાઈ ભાઈ

ઈતો સંગલ માં રહેતા હોય ત્યાં ન્યા રાંબાવરિયા પરબારો થોડું ઈ ના કે તો લગન કરવા માટે દાડો કરવો પડે હા હા આ વાત તમે તમે ભગવાન કાં કા અરખું વ્યવસ્થા કરીને એવું ગોઠવ ને ગોઠવ બાપા હું તમારો નંબર ઈ નાખું લગભગ તો બે ત્રણ દિવસ ફોન જ બેન થઈ જાય એવા ફોન આવશે ને હા તમારું એવું ગોઠવવા વાળા ફોન કરશે બાયો ફોન કરજે તમે દલસો કરાવી દે તમે હામત ના પાડજો કોઈ વાગે આમત કાઢો તમે એવા સાબડા બાપુ કોડ નથી આ નાવા ધોવાનો રાંધવાનો વાંધો એટલે લગભગ નાખીએ વગર પાણીએ હા પણ એટલે ઈ થી આ તો